જય માતાજી, જય ભારત. હું સુનીતા દે કશિશ દે અમદાવાદથી કિન્નર વાત કરું છું. નરોડા એરિયા અમારો છે. હંસપુરા, મુઠિયા, રણાસણ અને વલાદ, આ બધાના અમે માસીઓ છીએ. હમણાં વરસાદ બહુ આવ્યો હતો, એના કાજે અમે લોકો ભંડારો કરવાના હતા, પણ વરસાદના લીધે અમે ભંડારો કર્યો નથી. અને જે અમારા એરિયામાં મધ્યમ વર્ગની પબ્લિક છે એના અમે કરિયાણું લઈને આવ્યા છીએ અને અમે યથાશક્તિ દાન કરીએ છીએ. એ અમને આપે છે જજમાનોને અમે આપીએ છીએ, એવું અમે કામ કરીએ છીએ. એટલે જય માતાજી, જય બહુચર. બોલો બહુચર. આ બતાય.
ઘરઘડી મારું ચલાવી દેજો, બરોબર છે. ઘરઘડીમાં રાહુલ.
અને આવા કામ બધા સારા કરો. આપણા દેશની અંદર બહુ ગરીબ જનતા છે, એમની મદદ કરો અને આ વિડીયો વધારે ને વધારે શેર કરો. જય માતાજી, જય હિન્દ, જય ભારત.